સુરત સિટી બસના નામે એક વિડીયો વાયરલ થયો છે જેમાં એક મુસાફર અને કંડક્ટર વચ્ચે તુતુ મેમે થતા મુસાફરે પોતે ધારાસભ્યનો પુત્ર હોવાનો દમ મારી નોટોનો બંડલ બતાવ્યો હતો સુરતમાં ફરી સિટી બસના નામે એક વિડીયો વાયરલ થયો છે જેમાં સિટી બસના કંડક્ટર સાથે એક મુસાફરે ઝઘડો કર્યો હતો કંડક્ટરનો કોલર પકડી ધારાસભ્યનો પુત્ર હોવાનો દમ મારી અજાણ્યા યુવાને પોતાની બેગમાં મોટી માત્રામાં રૂપિયા બંડલ લાવી કંડક્ટરને બતાવી દમ માર્યો હતો હાલ તો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે જેને લઈ આ મામલે તપાસ થવી જોઈએ તેવી લોક માંગ ઉઠી રહી છે મારો કોલર કેમ પકડો પેલા ઈ કે સૌથી પેલા તું મારો કોલર તારા ભાઈ મારે હું ભિખારી આવું છું મારે હું પૈસા જોવું હે તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું